મૂળી તાલુકાના સરલા ગામે છેલ્લા પચીસ વર્ષથી રહેતા અને પાકિસ્તાનથી આવેલ ચાલીસથી વધુ લોકો ભારતીય નાગરિકત્વ મળી રહે તે માટે પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે નવા કાયદાથી હવે તેમને નાગરિકત્વ મળવાની આશા હતી. ત્યારે કલેક્ટર અને સ્થાનિક તંત્ર દ્વારા સરલા ગામની અગાઉ મુલાકાત લીધા બાદ ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના હસ્તે નાગરિકતા સર્ટી અર્પણ કરાતા પરિવારમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. શુક્રવારે મામલતદાર કચેરી ખાતે મામલતદાર આર ડી પટેલ, પુરવઠા અધિકારી દેવેન્દ્રસિંહ ચુડાસમા, તાલુકા પંચાયત સદસ્ય ઇન્દુભા પરમાર, સરપંચ રાજુભાઈ મટુડિયા, નરેશભાઈ અધારા સહિતના હસ્તે રેશન કાર્ડ તૈયાર કરી વિતરણ કરાતા હવેથી રાશન અને વિવિધ લાભો મળતા થશે, જેથી સ્થાનિકોમાં આનંદની લાગણી ફેલાઈ હતી.
અ, મૂળી તાલુકાના સરલા ગામે પાકિસ્તાન નાગરિકો કેટલા વર્ષોથી એ વસવાટ કરતા હતા. એમને ભારત સરકાર તરફથી નાગરિકતા આપવામાં આવેલી અને નાગરિકતા આપ્યા બાદ એમને જે કોઈ સહાય મંજૂર કરવાની થતી હતી, એમને ઝડપથી સહાય મળી રહે અથવા એમના જે કોઈ ડોક્યુમેન્ટ હતા જરૂરી એમને તાત્કાલિક મળી રહે એ માટે અમે પ્રયત્ન કરેલા. તો સૌથી પહેલાં સરલા ગામે જેટલા પણ વ્યક્તિ, વીસથી પણ વધુ વ્યક્તિઓ હતા, એમને અમે ચૂંટણી કાર્ડ ત્વરિત મળી રહે એ માટે અમે પ્રયત્ન કરી બીએલઓ મારફતે અને ચૂંટણી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા. ત્યારબાદ એમને આધાર કાર્ડ જરૂરિયાત હતી, આધાર કાર્ડ ડોક્યુમેન્ટ તૈયાર કરાયું. ત્યારબાદ આજે એમને રૂબરૂ બોલાવી અને ration card, N F S A ration card issue કરવામાં આવ્યા છે અને દરેકને આજે બોલાવી, સાતેક કુટુંબને અમે બોલાવી એમને આપ્યા છે. એટલે એમને ભવિષ્યમાં એમને આવતા મહિનેથી જ એમને અનાજ મળી રહેશે.
મૂળી તાલુકાના સરલા ગામે પચીસ વર્ષથી જે વસવાટો પાકિસ્તાની દ્વારા કરવામાં આવતો હતો, તેમને હાલ ભારત સરકાર દ્વારા નાગરિકતા પ્રાપ્ત થઈ તે પછી એમણે સ્થાનિક તંત્ર દ્વારા ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને આજે એનએફએસએ રેશન કાર્ડ પણ આપવામાં આવેલું છે. હવે પછી અગાઉના સમયમાં આ લોકોને પ્લોટ, મકાન, વીજળી, પાણી મળી રહે એ માટે અમે પ્રયત્નો કરતા છે.
GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.